ગુજરાતી સંગીતના સમ્રાટ એવા મયુર નાડિયાના અવસાન બાદ થયો મોટો ખુલાસો. તેમના જીવનનું મોટું સત્ય આવ્યું સામે, જાણીને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, મયુર નાડિયાની ઉંમર 35એક વર્ષ હતી. તેમની કારકિર્દી પૂનમની જેમ ખીલી હતી, ત્યાં જ અકાળે તેમનું અવસાન થયું છે. તેમના અવસાનથી ગુજરાતી લોકસંગીત જગતમાં શોકની લહેર ફરી વળી છે. 14 એપ્રિલે મયુર નાડિયાએ છેલ્લા શ્વાસ લીધા હતા. મયુર નાડિયાના ભાઈએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું કે કાર્ડિયાક અરેસ્ટથી મયુરનું અવસાન થયું હતું. મયુર નાડિયાની લગ્નના વરઘોડાથી સંગીતકાર સુધીની સફર. મિત્રો, મયુર નાડિયાનો જન્મ અમદાવાદમાં થયો હતો. તેઓ લગ્નમાં બેન્ડબાજા વગાડતા હતા અને ધીમે ધીમે સંગીતની દિશામાં આગળ વધ્યા હતા. મયુરના ભાઈ આનંદે જણાવ્યું કે તેમના પિતા પણ સંગીત સાથે સંકળાયેલા હતા અને પરિવારમાં પણ સંગીતનો માહોલ હતો. મયુર નાડિયાએ સંગીતનો કોઈ ચોક્કસ તાલીમ લીધી ન હતી અને આપમેળે બધું શીખતા રહ્યા હતા. આટલું જ નહીં, અમદાવાદના નરોડા વિસ્તારમાં શિવધારા સ્ટુડિયો આવેલો છે, જે મયુર નાડિયાનો છે. ગાયક દેવ પગલીએ મયુર નાડિયાએ સંગીતબદ્ધ કરેલા કેટલાક ગીતો ગાયા હતા. બંને વચ્ચે ગાઢ મિત્રતા હતી. મયુર નાડિયાએ લાઈવ કાર્યક્રમો પણ ખૂબ આપ્યા હતા. તેમણે અન્ય સંગીતકાર સાથે સહાયક સંગીતકાર તરીકે પણ કામ કર્યું હતું. અન્યના સ્ટુડિયોમાં જઈને વાજિંત્ર વગાડતા, સ્ટુડિયો આર્ટિસ્ટ તરીકે પણ કામ કર્યું હતું. દેવ પગલી કહે છે કે હું હોઉં કે jignesh kaviraj કે ગીતા રબારી કે કિંજલ દવે કે રાકેશ બારોટ, વિજય સુવાણા, આ બધાના નામ ઉચકાયા હોય તો તેમાં મયુરના સંગીતનો મોટો ફાળો છે. મયુર નાડિયાની વિશેષતા એ હતી કે કોઈ પણ જાણીતો ગાયક હોય કે કોઈ નવો સવો ગાયક હોય, તેની સાથે તેમનો વ્યવહાર એક સરખો જ પ્રેમાળ રહેતો હતો. તેમના મનમાં ગાયકો માટે કોઈ ભેદ ન હતો. વર્ષ 2017માં માર્ચ મહિનામાં ગીતા રબારીએ ગાયેલું એકલો રબારી ગીત યુટ્યુબ પર રજૂ થયું હતું. એ પછી એપ્રિલ મહિનામાં ગીતા રબારીનું જ રોણા શેર મારે ગીત યુટ્યુબ પર રજૂ થયું હતું. આ બંને ગીતોએ ગુજરાતમાં ધૂમ મચાવી હતી. બંને ગીતોના સંગીતકાર મયુર નાડિયા હતા. એકલો રબારી ગીત યુટ્યુબ પર નિહાળનારા દર્શકોની સંખ્યા 48 મિલિયનથી વધારે હતી. રોણા શેર મારે ગીત યુટ્યુબ પર રજૂ થયું એ પછી લગ્નના વરઘોડામાં ધૂમ મચાવવા માંડ્યું હતું. એ વખતે ડિસેમ્બરમાં ગુજરાત વિધાનસભાની ચૂંટણી હતી અને એના પ્રચારમાં પણ કેટલાક નેતાઓની રેલીમાં એ ગીત સંભળાવવા માંડ્યું હતું. એ ગીત પછી ગીતા રબારીનું નામ વધારે ગુજરાતમાં જાણીતું થયું હતું. દેવ પગલી લોક સાહિત્યકાર ઝવેરચંદ મેઘાણીને ટાંકીને કહે છે કે મેઘાણી કહેતા કે વગડાના ફૂલ દૂર જંગલમાં જ ખીલે અને ખરી જતા હોય છે. લોકોને એના વિશે ખબર નથી હોતી. મયુર નાડિયા વગડાના ફૂલ જેવો કલાકાર હતો. લોકોને દેવ પગલી કે jignesh kaviraj કે ગીતા રબારી દેખાય છે, પણ એની પાછળ રહેલા મયુર નાડિયા ખાસ દેખાતા નથી. એને લીધે મયુરનું મહત્વ ઓછું થતું નથી. વગડાનું ફૂલ પોતાની મહેક આપીને જતું રહ્યું.